પહોંચ્યા છીએ Vav તાલુકાના ચોથા નેસડા ગામે, જ્યાં સરહદી વિસ્તારના Vav તાલુકાના દસેક ગામડા આવેલા છે. 10 ગામડાઓમાં ખાસ કરીને 4 ગામડાઓમાં જે બીએડીપીની ગ્રાન્ટ કહેવાય, જે બોર્ડર એરિયા ડેવલપિંગ કરીને જે એક ગ્રાન્ટ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે, જે સરહદી વિસ્તારના 4 ગામોને આપવામાં આવે છે, બાકીના ગામોને ગ્રાન્ટ આપવામાં આવી નથી. જેને લઈને આજે આપણે જે સરહદી વિસ્તારના જે ચોથા નેસડા ગામના યુવાનો સાથે આપણે સીધો સંવાદ કરશું. અમારી સાથે જે સરપંચ છે એમના સાથે વાત કરશું કે આ ગ્રાન્ટ કેટલાની આવે છે અને કેમ ગ્રાન્ટ આપવામાં આવી નથી.
અમારે ચોથનેસડા ગામની અંદર પહેલાં બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત અમારો ગામનો સમાવેશ કરેલ હતો, જે વચ્ચેના સમયગાળાથી અમારા ગામને તેમાંથી બાકાત કરવામાં આવ્યું છે. અને બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ જે તમામ સરહદી વિસ્તારના ગામડાઓ છે કે જે બોર્ડરને પાસે આવેલા છે અડીને, એ ગામોના વિકાસના કાર્યો કામો માટે આ બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ જાહેર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. પણ એનો આ જે બોર્ડર એરિયાના ગામો છે એને લાભ મળતો નથી. અને આ જે બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત અમારા ગામ સિવાયના પણ અમુક ઘણા બધા ગામો છે કે જે ગામોની અંદર આ ગ્રાન્ટ આપવામાં આવતી નથી. જો આ ગામ આપવામાં ના ગ્રાન્ટ આપવામાં ના આવે તો આ ગામોની અંદર વિકાસ અશક્ય છે અને હાલમાં તે ગ્રાન્ટ આપવામાં આવતી જ નથી.
આ ગ્રાન્ટ દ્વારા કેવા કેવા પ્રકારના કામો કરવામાં આવતા હતા અને આ ગ્રાન્ટ નથી ફાળવવા આવી એ બાબતે તમે શું કહેશો?
આ ગ્રાન્ટ દ્વારા ગામની અંદર રસ્તાઓ, પાણીને લગતા કામો, સંરક્ષણની દિવાલો વગેરે જેવા કામો કરવામાં આવતા હતા. પણ આ ગ્રાન્ટ આપવામાં આવી નથી, તેથી અહીંયાના લોકો પણ નાખુશ છે અને આ કંઈક મિલી ભગત લાગે છે, જેથી આ 4 ગામો જેવા છે એમને જ આપવામાં આવે છે, બીજા ગામોને બકાત કરવામાં આવ્યા છે. અને આ શા કારણ માટે રદ કરવામાં આવ્યું તે અમે મીડિયાના માધ્યમથી સરકારને રજૂઆત કરીએ છીએ કે અમારા ગામને પાછું બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટની અંદર સમાવેશ કરવામાં આવે, એ મીડિયાના માધ્યમથી અમારી લોકોની રજૂઆત છે. અને સરપંચ
આ ગ્રાન્ટ નથી ફાળવવામાં આવી એના લીધે ને સરહદી વિસ્તારના જે લોકો છે, સરપંચો છે તે સરકારથી નારાજ છે. આપણી સાથે બાજુના ગામના સરપંચ, ચંદનગઢ ગામના સરપંચ જોડાયેલા છે, એમના સાથે વાત કરશું. શું કહેશો તમે?
અમારે એટલું જ કહેવા માંગે છીએ કે આ બીએડીપી જે 4 ગામડાને જ લીધા છે, જો બીજા અમારા ગામડા જે અમારે નજીક બોર્ડર પડે છે અમને કેમ લેવામાં નથી આવતા? આ એક લોકશાહીની ઢબે જે 4 ગામડાને લેવા આવે છે તો બીજા ગામડા કેમ નહીં? તો એનો સત્વરે મીડિયા દ્વારા ઉપયોગ કરીને એનું ગમે તે નિરાકરણ લાવવાની અમારી શુભેચ્છા છે.
ગ્રાન્ટ તમને આપવામાં આવી નથી એ બાબતે તમે રજૂઆત કરી?
અમે રજૂઆત તો બધે બે ત્રણ જગ્યાએ રજૂઆત કરી છે, પણ હજી સુધી એમ જ કહે છે કે ચાર પાંચ ગામડોને લેવરાના છે, બીજાને ગામને લેવરાના નથી. જે ચાર ગામ લેવરાના છે એ બોર્ડરથી તો અલગ પડે છે અને જે અમે જે બોર્ડર એરિયા જે અમારા ગામ પડે છે એ અમારે નજીક પડે છે. તો અમારે શું, અમારે વિકાસ અમને સરકાર કરવા નહીં આપે? અમારે એવું જ ઈચ્છીએ છીએ કે અમને જે આમાં બોર્ડર એરિયાની ગ્રાન્ટ છે, જે અમને જે મળવા લાયક છે એ અમને મળતી નથી, તો સત્વરે એનો સરકારને નિર્ણય કરી અને આપવામાં આવે એવું અમારે સરકાર સમક્ષ રજૂઆત છે.
આ જે બોર્ડરના ગામોમાં કેટલા લાખોની ગ્રાન્ટ આવતી હતી અને કયા કામોમાં ઉપયોગ લેવામાં આવતી, એ બાબતે શું?
આમ તો લગભગ 2017 પહેલો પહેલો લગભગ આ બીએડીપીની ગ્રાન્ટ આવતી હતી અને પછી પાછળથી અમને રદ કરી હતી. અમુક જે કામ છે, જે પૂર સંરક્ષણ દિવાલ છે, રોડ રસ્તા છે, જે સંરક્ષણને લગતી ગમે તે જે કાર્યવાહી કરવાની આવતી તેની અંદર આ બીએડીપીની ગ્રાન્ટ આવતી હતી.
તમે સરકારને શું કહેવા માંગો છો ગ્રાન્ટ બાબતે?
અમારે એક જ પ્રશ્ન છે, અમને બીએડીપી ની અંદર સરકાર લે, સત્વરે નિર્ણય કરી, નકા પાછળ અમે પછી બેઠા છીએ.
તમારું શું કહેવું છે? સરકારને તમે શું કહેવા માંગો છો?
જો આ બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોજેક્ટની અંદર જો આ સરહદી ગામડાઓને જો સમાવેશ કરવામાં નહીં આવે તો આ જે સરહદી ગામડાઓ છે તે વિકાસથી વંચિત રહેશે અને આ ગામડાઓનો વિકાસ થવો અશક્ય છે.
Vav તાલુકાના 10 ગામડાઓ છે અને કયા ગામોને ગ્રાન્ટ આપવામાં નથી આવી અને કયા ગામોને ગ્રાન્ટ આપવામાં આવી છે?
Vav તાલુકાના ચાર ગામડાઓ, એક અસારા, એક અસારા ગામ અને અસારા વાસ અને એક લોદરાણી અને એક માવસરી. આ ગામો, રાકાનેસડા, આ પાંચ ગામોને જ આપવામાં આવી છે. બાકીના ગામોને આપવામાં આવી.